કતારગામ ખાતે આવેલા એલપીએસ ગ્રુપ ઓફ એજ્યુકેશન સંચાલિત એનપી ભગત પ્રાથમિક શાળા ખાતે રવિવારના રોજ આજે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવનિયુક્ત રાજ્ય કક્ષાના મંત્રી વિનુભાઈ મોરડિયા સાથે સ્થાનિક નગરસેવક સહિતના આગેવાનો પર મોટી સંખ્યામાં હાજર રહેવા પામ્યા છે. કતારગામ ખાતેના એલપીએસ ગ્રુપ ઓફ એજ્યુકેશન સંચાલિત એનપી ભગત પ્રાથમિક શાળા ખાતે રવિવારના રોજ મહારક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. આ મહારક્તદાન શિબિરમાં ગુજરાત સરકારના રાજ્ય કક્ષાના મંત્રી વિનુભાઈ મોરડિયા સાથે સ્થાનિક નગરસેવક દક્ષેશ માવાણી, સોનલ દેસાઈ, ઘનશ્યામ સવાણી તેમજ જયશ્રી વિયા ઉપસ્થિત રહેવા પામ્યા હતા. આ રક્તદાન શિબિરમાં 130 જેટલા દાતાએ રક્તદાન કર્યું હતું અને રક્તદાન એ જ મહાદાનના સૂત્રને સાર્થક કરી બતાવ્યું છે. તો રક્તદાતાઓને સર્ટિફિકેટ તેમજ પ્રોત્સાહક ઇનામ પણ આપવામાં આવ્યા હતા. એલપીએસ ગ્રુપ ઓફ એજ્યુકેશન પ્રમુખ શૈલેષ સવાણીએ કાર્યક્રમની ભવ્ય સફળતા બાદ તમામ રક્તદાતાઓ અને શિક્ષકોને અભિનંદન પાઠવ્યા છે.
નમસ્કાર મિત્રો, અહીંયા અમારી 8 શાખાઓ એલપી સવાણી અને એલપીએસ ગ્રુપ તરફથી બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ બ્લડ કેમ્પનો હેતુ ફક્ત ને ફક્ત એટલો કે આ કોરોના મહામારીમાં લોકોને જ્યારે બ્લડ મળતું નથી, વેક્સિનો લીધી હોય છે, વેક્સિનની મહામારીના હિસાબે બ્લડ કોઈ આપી શકતું નથી, આપવું હોય છતાં પણ વેક્સિનના હિસાબે ન કરી શકે, તો એના માટે થઈને લોકોની બ્લડની જરૂરિયાત અમે સંતોષવા માટે થઈને આ બ્લડ કેમ્પનું આયોજન કરેલું છે. અમારો ટાર્ગેટ એવું છે, અમારી 8 સંસ્થાઓ જેમાં ઓછામાં ઓછી 2000થી 2500 બોટલો અમે ભેગી કરવાનો અમારો ટાર્ગેટ છે. તો હું વિનંતી કરીશ સૌ વાલી મિત્રો, સગા સંબંધીઓ બધાને કે જેની પાસે શક્યતા હોય એટલા ઝડપી બ્લડ ડોનેટ કરવા આવો, જેથી કરીને લોકોને આ બ્લડ કામમાં આવે અને લાભ થાય.
કતારગામ ખાતે એલપીએસ ગ્રુપ ઓફ એજ્યુકેશન સંચાલિત એનપી ભગત પ્રાથમિક શાળામાં યોજાયેલા રક્તદાન શિબિરમાં રક્તદાન એ જ મહાદાનના સૂત્ર સાથે રક્તદાન કર્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.